माइ <laughs> माइद <laughs> <laughs> દેવલન ભાઈ છો એડલ લગન ભાઈ અમે ઓ ભાઈ અમારે એડલ લગન ભાઈ અમારે એડલ લગન ભાઈ રન ભાઈ અમારે ઓ ભાઈ અમે એડલ લગન ભાઈ અમારું નામ જંગ માર લે બાઈ વાહ ઘરે ના લઈ બની ના બાઈ ઓ ભાઈ બાઈ ઓ ભાઈ એડલ લગન ભાઈ આ અમાર બાઈ અરે એ ગાડી લોક રો ખોજી ગાડી બનાવો ઓ ભાઈ એ ગાડી ભાંગી ગઈ ઓ ભાઈ એડલ ભાંગી ગયો ભાઈ બાઈ मोबाइल oh मोबाइल